ગાંધીનગરમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કુડાસણમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પુષ્પાંજલિ અર્પણ કરી છે, જ્યાં ભાજપ સ્થાપના દિવસ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. ગાંધીનગર ઉત્તરના કાર્યકર્તાઓ સાથે સીએમ બૃહદ બેઠક પણ આજે કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બૃહદ બેઠક બાદ મતદારો સાથે પણ ચર્ચા કરશે. ત્યારે આજે ભાજપ સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે અને તેને નિમિત્તે જ હવે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ગાંધીનગર ખાતે, કે જ્યાં ગાંધીનગર ઉત્તરના કાર્યકર્તાઓ સાથે સીએમ બૃહદ બેઠક પણ આજે કરવાના છે અને બેઠક બાદ તેઓ મતદારો સાથે પણ ચર્ચા કરશે. તો ગાંધીનગરમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમની સાથે આગેવાનો અને કાર્યકરો પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા. આજે ભાજપનો સ્થાપના દિવસ છે અને તેની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અનેકવિધ કાર્યક્રમોનું આજે આયોજન છે. તો બીજેપીના સ્થાપના દિવસની પીએમએ શુભેચ્છાઓ પાઠવી છે, જ્યાં રાષ્ટ્ર પ્રથમના મંત્ર સાથે ભાજપ સેવારત હોવાનું વડાપ્રધાને જણાવ્યું. બીજેપીની મહાન વિભૂતિઓને નમન કરવાનો આજનો દિવસ ગણાવ્યો છે, જ્યાં ભારતની પસંદગીની પાર્ટી છે ભાજપ, તો સાથે ભ્રષ્ટાચાર, પરિવારવાદ વિરુદ્ધ સંકલ્પબદ્ધ હોવાનું પણ વડાપ્રધાને ઉલ્લેખ કર્યો છે. જનતા વધુ એક કાર્યકાળ માટે આશીર્વાદ આપશે અને એનડીએનો અભિન્ન અંગ હોવાનો અમને ગર્વ છે તેવું પણ પીએમએ પોતાના એક્સ પ્લેટફોર્મ પર જણાવ્યું છે. તો આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, જ્યાં ગૃહમંત્રી અમિતભાઈ શાહે શુભેચ્છાઓ પાઠવી છે અને કહ્યું છે કે પાર્ટીને જીવન સમર્પિત કરનાર કાર્યકરોને વંદન, દેશવાસીઓની આશા આકાંક્ષાનું માધ્યમ ભાજપ છે અને પીએમ મોદીના નેતૃત્વમાં દેશનું નિર્માણ થયું હોવાનું પણ ગૃહમંત્રીએ જણાવ્યું છે. કહ્યું કે ગરીબ, સાંસ્કૃતિક વિરાસત, મહિલાઓનું સન્માન, વિકસિત ભારતનું નિર્માણ ભાજપ કરી રહ્યું છે. તો આજે ભાજપાના સ્થાપના દિવસ નિમિત્તે આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ શુભેચ્છા પાઠવતા ટ્વીટ કર્યું હતું અને સાથે જ પાર્ટીને જીવન સમર્પિત કરનાર કાર્યકરોને યાદ કરીને આજે તેઓ વંદન કર્યું હતું. દેશવાસીઓની આશા આકાંક્ષાનું માધ્યમ હોવાનું પણ ભાજપ છે તેવું તેમના ટ્વીટમાં ઉલ્લેખ જોવા મળે છે અને કહેવા કહેવા કહ્યું હતું કે જ્યાં પીએમ મોદીના નેતૃત્વમાં દેશ નિર્માણ તરફ આગળ વધી રહ્યું છે. દેશમાં અનેક વિકાસલક્ષી કાર્યક્રમો થયા અને અનેક વિકાસલક્ષી જે પ્રવૃત્તિ છે તે અત્યાર સુધી થતી આવી છે. ગરીબ, સાંસ્કૃતિક વિરાસત, મહિલાઓનું સન્માન છે તે જળવાઈ રહ્યું છે અને વિકસિત ભારતનું નિર્માણ ભાજપ કરી રહ્યું હોવાનું પણ કહ્યું છે. તો તમામ કાર્યકરોને અને દેશવાસીઓને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવતા અમિતભાઈ શાહે ટ્વીટ કરી છે. તો આજે ભાજપાનો જ્યારે સ્થાપના દિવસે અનેકવિધ એવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, પંડિત દીનદયાળની સમર્પિત કરવામાં આવી રહી છે સ્મૃતિઓને સાથે જ અનેક એવા કાર્યક્રમોનું આજે દેશભરની અંદર વિવિધ કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે. ત્યારે અનેક શુભેચ્છાઓ વડાપ્રધાન દ્વારા પાઠવવામાં આવી અને હવે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ પોતાના એક્સ પ્લેટફોર્મ પર ટ્વીટ કરીને શુભેચ્છાઓ પાઠવી હતી અને સાથે જ આજના ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે.